vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે.કે પંડ્યાને NSUI દ્વારા એડમિશનને લઈને રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરની એમ.એસ.યુનિ ની NSUI દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે.કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ આક્ષેપો પણ કર્યા હતા કે એડમિશનમાં લાગતા વળગતા 80 વિદ્યાર્થીઓને જ ફીઝ લિંક મોકલવામાં આવી અને એડમિશન આપવામાં આવ્યું. ત્યારે એનએસયુઆઈએ માંગ કરી હતી કે બીજા વિદ્યાર્થીઓને પણ ફીઝ લિંક અને એડમિશન આપવામાં આવે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો NSUI દ્વારા વીસી ધનેશ પટેલનું હેડ ઓફિસ ખાતે ઘેરાવ કરી વિરોધ કરશે.
ન્યાય આપો વિદ્યાર્થીઓને, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો વિદ્યાર્થીઓને, ન્યાય આપો. વિદ્યાર્થીઓ કે સન્માન में.
શુક્રવારની રજૂઆત કરીએ છીએ, શનિવારે આમ છે તેમ છે કરીને વાત મૂકી દીધી. હજુ સુધી આવ્યા તો તમે કે હજુ વિચારીશું. એટલે સાહેબ, જ્યાં સુધી ઓફર લેટર બાકીના 1020 લોકોને નહીં મોકલવામાં આવે ત્યાં સુધી અમે અહીંયાથી નહીં. સાહેબ, શનિવારે રજૂઆત કરી હતી કે 1100માંથી 80 લોકોને તમે મેરિટ ઓફર લેટર ફરીથી મોકલ્યા. એવા તો 80 લોકો કયા સગા સંબંધીઓ હતા તમારા સાહેબ કે 80 લોકોને મોકલ્યા? તમે ગ્લીચનું નામ આપીને બચો છો.
બંધ કરો ભાઈ, બંધ કરો,
સાહેબ, અંદર અંદર સાહેબ, અંદર આવેદન પત્ર આપીશું. અંદર તો એવી કેવી મિટિંગો થાય? અંદર એવી કેવી મિટિંગો થાય? સાહેબ, અંદર આવેદન પત્ર આપીશું. સાહેબ, જે કે પંડ્યા તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય.
NSUI દ્વારા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે આજે ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે જેવી રીતે એડમિશનની પ્રક્રિયામાં જે ભયંકર ભૂલો, ભયંકરો ઘપલા જે કોમર્સ ફેકલ્ટીમાં થયા છે તેને લઈને આજરોજ આવેદનપત્ર આપ્યું છે. મેરિટ લિસ્ટ લોકોને ઓફર લેટર જતા રહે છે પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં નથી આવતા. 1100 લોકો ફીસ ભરવાથી વંચિત હતા, તેમાંથી 80 વિદ્યાર્થીઓને જ ફક્ત ઓફર લેટર અને ફીસની લિંક મોકલવામાં આવી. શું બાકીના 120 વિદ્યાર્થીઓનો શું ભૂલ હતી? 1020 વિદ્યાર્થીઓની શું ભૂલ હતી? એનએસયુઆઈની માંગ છે કે એક પારદર્શક રીતે કામ થવું જોઈએ. યુનિવર્સિટીમાં જે એડમિશન લેવા વિદ્યાર્થી આવતો હોય એ તમારો સૌ વિદ્યાર્થી તમારા માટે એક સમાન હોવો જોઈએ, ના કે વાલાધ્વાલાની નીતિ અપનાવવી જોઈએ. 80 લોકોને વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલ્યા, 1020 વિદ્યાર્થીઓ બાકી રહ્યા, એ ક્યાંનો ન્યાય છે? એનએસયુઆઈની લડત એ છે કે બાકીના રહેલા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ ઓફર લેટર મોકલવામાં આવે, તે પણ એડમિશનના હકદાર છે. અને જો આજે 2:30 વાગ્યાનો ડીન સર દ્વારા સમય આપવામાં આવ્યો છે અને જો વહેલી તકે આ વસ્તુ પર નિરાકરણ નહીં થાય તો આવતીકાલે NSUI હેડ ઓફિસ ખાતે ઉગ્રથી ઉગ્ર આંદોલન ડીન ઓફિસ અને વીસી ઓફિસ ખાતે કરશે.